તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, અયોધ્યાથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે. અયોધ્યાથી આ મહિલાનો એક વિડીયો વાયરલ થયો છે. મિત્રો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે અચાનક જ આ મહિલા અયોધ્યાની મંદિરની બહાર ધૂણવા લાગી. મિત્રો, એને કીધું કે સાત સાત હનુમાન દાદા આવ્યા છે એવું કીધું. હા મિત્રો, એવું લોકો કહી રહ્યા છે ને યુટ્યુબ અંદર વિડીયો પણ એના ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આખી ઘટના આપણે સમજી લઈએ. એની પહેલાં મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન પણ કરી દેજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં Viral topic જ બધી આવશે. તો મિત્રો, આ મહિલા વિશે આપણે વાત કરીએ તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે આપણા રામ મંદિરનું કાર્યક્રમ જ ટૂંક જ સમયમાં પૂરું થયું છે, એટલે કે 22 તારીખના સંપૂર્ણ પૂરું થયું છે. અને મિત્રો, હિન્દુ લોકો છે જેમાં રામલલાને ખૂબ જ સારો એવો આવકારો આપ્યો હતો. લાખો કરોડો હિન્દુ એકતા થઈને મિત્રો આ રામ મંદિરે પગે લાગવા ગયા હતા. ત્યારબાદ ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે. ઘણા લોકો મિત્રો એવું પણ કહે છે કે રામલલાની મૂર્તિ છે, પથ્થરની જે મૂર્તિ બનાવવામાં આવી છે એ હસે પણ છે, એટલે કે સ્માઇલ પણ કરે છે. એટલે મિત્રો, એવા ચમત્કાર પણ થયા છે રામ મંદિરમાં ઘણા બધા. તો મિત્રો, અલગ અલગ બધા વાતો કરી રહ્યા છે રામ ભગવાનની વિશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ભગવાન શ્રી રામને કેટલું બધું સોનું ચડાવવામાં પણ આવ્યું છે. તો મિત્રો, સોનું કહેવામાં આવે તો હિન્દુ દ્વારા આ સોનું દાન કરવામાં આવ્યું છે. મિત્રો, હિન્દુ લોકોએ કરોડો અબજો રૂપિયાનું દાન કરવામાં પણ આવ્યું છે. આપણા માટે મિત્રો આ બધી ગર્વની વાત કહેવાય. જ્યારે આ ભગવાન શ્રી રામની મૂર્તિ બનાવવામાં આવી ત્યારે પહેલો જ ફોટો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો, ત્યારે ખૂબ જ આ હિન્દુ સમાજે ખૂબ જ રાજી થઈ હતી મિત્રો, કારણ કે 500 વર્ષ પછી ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર આવ્યા છે મિત્રો. તો મિત્રો, આવી ખુશી કોને ના હોય? તો મિત્રો, તમે ભગવાન શ્રી રામને માનતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જય શ્રી રામ લખજો. અને મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.